નમસ્કાર મિત્રો, સામાન્યપણે શિયાળો આવે એટલે ઘણા લોકો નહાવાની જગ્યાએ મોં ધોતા હોય છે અને બાકીના અંગો સાફ નથી કરતા. એક રિપોર્ટ અનુસાર સામાજિક કારણો માટે દિવસમાં એકવાર નહાવું સૌથી યોગ્ય માનવામાં આવે છે. પરંતુ આ બાયોલોજિકલી યોગ્ય હોય તે જરૂરી નથી. રિપોર્ટમાં જણાવ્યું છે કે વ્યક્તિની સ્કિન એવી હોય છે કે તે જાતે જ બધું જ સાફ કરી લે છે, પરંતુ આપણે સામાજિક સ્વીકાર્યતાને જાળવી રાખવા દરરોજ નાહીએ છીએ. હેલ્થ એક્સપર્ટ અનુસાર દરરોજ નહાવાથી કોઈને આ સમસ્યાઓ થઈ શકે છે. આનું કોઈ પ્રૂફ નથી. જો આપણે નાહ્યા બાદ પોતાને મોઇશ્ચરાઇઝ ન કરીએ તો આપણી સ્કિન ડ્રાય થઈ શકે છે. ડર્મેટોલોજિસ્ટ અનુસાર મોટાભાગના લોકોમાં ચહેરા સિવાય શરીરના અન્ય ભાગોની સ્કિન ખૂબ ગંદી રહે છે. આનાથી તે ડ્રાય થઈ જાય છે. ઘણીવાર આવા લોકો સ્કિન પર ડાર્ક સ્પોટ જેવા ડાઘ પડી જાય છે, કારણ કે આ લોકો શરીરના બાકીના અંગોને નજરઅંદાજ કરે છે. એટલા માટે ચહેરા સાથે શરીરના દરેક ભાગોને સાફ કરવા જરૂરી છે. ડર્મેટોલોજિસ્ટનું કહેવું છે કે દરરોજ નહાવાની જરૂર છે કે નહીં તે તમે કયા વાતાવરણમાં રહો છો, ત્યાં કેટલી ગંદકી છે અને તે તમારા શરીરમાં કેવી રીતે શોષાય છે તેના પર નિર્ભર છે. જો તમે ગંદકીવાળી જગ્યાએ રહેતા હોવ તો ચોક્કસ દરરોજ નહાવું જોઈએ. જો ગંદકીવાળી જગ્યાએ ન રહેતા હોય તો દરરોજ નહાવું એટલું જરૂરી પણ નથી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.